ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું બહિયલ ગામ, જ્યાં નવરાત્રીના નવલા નોરતાની ત્રીજી નોરતાની રાત હતી. માતાજીના ગરબા ગવાઈ રહ્યા હતા અને ત્યાં જ થયા તોફાનો. હિંસક તોફાનો થયા અને થોડી જ વારમાં સમગ્ર દહિયલ ગામમાં જાણે અરાજકતા ફેલાઈ ગઈ. હિંસક ટોળાએ તોડફોડ કરી પથ્થરમારો કર્યો. એમ કહીએ કે પરિસ્થિતિ એટલી બધી તંગ બની ગઈ કે લોકો ડરી ગયા. અંતે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું અને ગુરુવારની સવાર પડતા જ સમગ્ર બહિયલ ગામ ધણધણી ઉઠ્યું દાદાના બુલડોઝરથી. જી હા, તંત્રએ સવારથી જ અહીં ડિમોલિશનની કામગીરી શરૂ કરી.
ગાંધીનગરના દહેગામ તાલુકાના બહિયલ ગામ ખાતે નવરાત્રી દરમિયાન જે પણ હિંસક ઘટના બની હતી, ત્યારબાદ સરકાર અને પ્રશાસન એક્શન મોડમાં આવી ગયા છે અને ગામના રસ્તાની આજુબાજુમાં કાચા પાકા દબાણો તોડી પાડવામાં આવી રહ્યા છે. તેમાં 51 જેટલા દબાણકારોને 2 દિવસ પહેલા નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. આ સ્થિતિમાં ગામના સરપંચે પણ રાજીનામું આપવું રહ્યું છે. ડિમોલિશનની કામગીરી ચાલુ રહી છે. ડિમોલિશનની કામગીરીમાં 15 જેટલા જેસીબીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. માર્ગ અને મકાન પંચાયત સહિતના વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર છે. 300થી વધુ જેટલા પોલીસ કર્મીઓનો કાફલો પણ ઘટના સ્થળે હાજર છે. આ ઘટનામાં જે પણ આરોપીઓ હતા તેમના પણ ઘર તોડી પાડવામાં આવી રહ્યા છે. આ ઘટનામાં કુલ 70 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને એમાં 30 જેટલા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને તેમની આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આજ બહિયલ ગામ में સુબહ વહેલી સવારથી 186 દબાણો ઉપર સરકાર બુલડોઝર ફેરવી રહ્યા છે અને આજ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહ્યા છે. આમાંથી 50 એક લોકો એવી છે જેને ખિલાફ ગુના દાખલ કરવામાં આવે છે. કુલ મળીને 1000થી ઉપર અલગ અલગ વિભાગની સરકારી કર્મચારી અને અધિકારી આ જે જગ્યાઓ પર હાજર છે. લગભગ 300થી ઉપર પોલીસ અધિકારી અને કર્મચારી જગ્યાઓ પર હાજર છે.
હવે આ સમગ્ર ઘટના બની કઈ રીતે હતી, જો તેની વાત કરીએ તો શરૂઆત થઈ હતી સોશિયલ મીડિયાની એક પોસ્ટથી. ત્રીજા નોરતાની રાત્રે ગરબાના માહોલ વચ્ચે ગામમાં હિંસા ફાટી નીકળી. તોફાની તત્વોએ પથ્થરમારો કર્યો, પોલીસ પર હુમલો કર્યો. સૌથી ગંભીર બાબત, ચાર જેટલી દુકાનોમાં આગ લગાવી દીધી. અને આ તોફાનો થયા ત્યારબાદ બરેલી યુપીની જેમ ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર એક્શનની પ્રબળ માંગ ઉઠી. આખરે તંત્રએ કડક કાર્યવાહીનો સંકેત આપ્યો. તોફાની તત્વો સહિત સમગ્ર વિસ્તારમાં અંદાજિત 190 જેટલા દબાણકારોને નોટિસ અપાઈ. બાંધકામના પુરાવા રજૂ કરવા માટે અપાયું 2 દિવસનું અલ્ટિમેટમ, જે સમય મર્યાદા બુધવારની સાંજે પૂરી થઈ. એટલે બુધવારની સાંજનો એ દિવસ બહિયલના ગુંડા તત્વો માટે જાણે અલ્ટિમેટમ હતું અને ગુરુવારની સવાર પડતા જ જેવી રીતે બુલડોઝર અને જેસીબીનો કાફલો ધણધણી ઉઠ્યો, તેવી જ રીતે ગેરકાયદેસર દબાણ કરનારાઓ ધ્રુજી ગયા અને કડક બંદોબસ્ત વચ્ચે જેટલા પણ ગેરકાયદેસર કાચા પાકા દબાણો હતા તે દબાણ પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર.
શું ઘટના બની હતી?
એ તો ખ્યાલ જ નહીં. અમારે તો આરતી પતી 10:30 વાગે. હું તો ઘરમાં ટીવી પર ગરબા જોતો, પછી બીજા આરતી પતી એટલે અંદર ગયો પ્રસાદની અંદર ગરબા જોતો, બરાબર. આ તો ભાઈ થોડો અવાજ આવેલો, બહાર આવ્યો. મારી વાઈફ તો બેઠી હતી, એ ઉઠીને નહીં આવી અને બહાર નીકળ્યો. મેં કહ્યું શું ચાલ્યા? કે તો માલ છે એટલા તો એક 500 1000 માણસ ટોળું આવી ગયું, પથ્થર મારો કર. અહીં તો પગ મૂકવાની જગ્યા નહીં. મારા ઘરમાં એટલા પડેલા ઉપર ધાબા પર તમે જુઓ, હાલ બતાવું. ચલો, સોલર નાખે, સોલર ઉપર પડ્યા, સોલર તોડી નાખ્યું મારું. અને મા બેન અમે ગારો બોલે યાર, હમુરદું ચાલે એમને તો એમ જ છે કે અમે મારું જ રાજ ચાલે ભાઈ.
તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યા છો અને આ પહેલા કેટલી વાર આવી ઘટના બની છે?
હું તો પેલા બે ત્રણ વખત અને આ પેલી ફેરે આવો મોટો હુમલો, પેલી ફેરે પથ્થર મારો પેલી વાત ને એ લોકો તો આદત જ છે કે પેલા ગમે અને મારવું.
હજી હાલ સમગ્ર ઘટના ડિમોલેશનની ચાલી રહી છે. બહિયલ ગામમાં જે ઘટના બની ત્યારબાદ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી,
હા, હજુ બાકી છે, હજુ કેમ પકડતા નહીં?
આરોપીઓની પણ ધરપકડ કરવાની ચાલુ રહી છે અને કેટલાક ડિમોલેશનની સાથે સાથે કામગીરી પણ ચાલી રહી છે.
હા,
તો સરકારની કામગીરીથી તમે કેટલા સંતુષ્ટ છો?
ચાલશે. બહુ સંતોષ, સંતોષ. હમણાં તો આ સરકાર પર બહુ સંતોષ અને વિશ્વાસ એમના ઉપર જ છે.
અહીં એક સનસનીખેજ રાજકીય ઘટનાક્રમ પણ બની ગયો. બહિયલના મહિલા સરપંચ અફસાના બાનુ સજ્જાદ હુસેન ચૌહાણે અચાનક જ તેના પદ પરથી રાજીનામું આપી દીધું. હવે હિંસા, બુલડોઝર એક્શન અને આખરે સરપંચનું રાજીનામું, આમ આ પરિસ્થિતિએ રાજકીય ભૂકંપ લાવી દીધો અને સરપંચના રાજીનામાની સાથે જ બહિયલ ગામ જાણે નોંધારી સ્થિતિમાં મુકાઈ ગયું. હવે સવાલ એ છે કે શું આ રાજીનામા પાછળ તોફાન કાંડનું કોઈ દબાણ છે કે શું હજુ પણ કોઈ મોટા ખુલાસા થવાના બાકી છે? આ સમગ્ર ઘટનાક્રમ પર અમારી નજર સતત બનેલી છે.
બહિયલ ગામ ખાતે અત્યારે જે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે તેમાં ગામના લોકો દ્વારા પણ એક સેવા કાર્યનું ચાલુ રહી છે અને ગામના લોકો દ્વારા એક ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ચાલી રહી
કામગીરી ચાલે છે. આ પોલીસ સ્ટાફ માટે ને એમના માટે નાસ્તાનો વ્યવસ્થા કરેલી છે. જે કામગીરી થાય છે સરસ થાય છે, આનંદ છે અમને.
આ ડિમોલેશનની કામગીરીથી તમે કેટલા સંતુષ્ટ છો?
ડિમોલિશનની કામગીરી, હા હા, 100% સંતુષ્ટ છીએ.
તમારી જોડે ગામના કેટલા લોકો જોડાયા છે આ સેવા કાર્યમાં?
ગામમાં તો લગભગ સમગ્ર હિન્દુ, બધા હિન્દુનો સાથ સહકાર છે.
કહી શકાય કે ગામના જે હિન્દુઓ છે બહિયલ ગામના, તે પણ દરેક હિન્દુ આ સેવા કાર્યમાં સામેલ થયેલ છે.
આજથી ઘણા સમય પહેલા પણ આવા કોમી તોફાનો ભારતમાં થયા છે. આ રૌદ્ર સ્વરૂપ અત્યારે જે ધરવામાં આવ્યું છે એ પહેલા પણ નહીં, અને અમને કોઈને એવો વિચાર પણ નહોતો કે આટલે સુધીનું ગામમાં કોમી તોફાન થઈ શકશે. બસ અમારા મતલબ ગવર્મેન્ટે, હર્ષભાઈ સંઘવી સાહેબે આટલો સરસ સપોર્ટ આપ્યો અમને, એ બદલ એમના અમે ખૂબ ખૂબ આભારી છીએ. બીજા દિવસે એમને અહીંયા આવીને માતાજીની આરતી કરી અને ગામમાં જે પણ ન્યુસેન્સ કરતા લોકો હતા એ લોકોને અહીંયાથી પકડીને એમના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. અને આગળ એ લોકોએ ગામમાં જે ગેરકાયદેસર દબાણ કરેલા હતા એમાં ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા આ ગેરકાયદેસર દબાણોને હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પરમ દિવસે નોટિસ આપવામાં આવી હતી અને આજે વહેલી સવારથી બુલડોઝરો આવી ગયા છે.
નવરાત્રી દરમિયાન જે બન્યું હતું ત્રીજા નવરાત્રીએ, તેના પછી પણ અત્યારે આ સરકારે જે કામ કર્યું છે, બુલડોઝર મંગાવ્યું, એ સારું કર્યું અને આ ગામના પ્રગતિ થાય એના માટે સારું છે એમ. મહિલાઓમાં ડર વ્યાપી ગયો છે. નાના બાળકો ડરે છે સ્કૂલો કોલેજ જવા, છોકરીઓ કોલેજે જતી નથી અત્યારે, બસમાં આવવાનું, મોડે આવવાનું, એટલે એમને ભય જેવું લાગે કરે છે. એટલે હવે પોલીસનો બંદોબસ્ત અમારા ગામ માટે તો એમને પૂરું જરૂરી છે જ. હર્ષભાઈ સંઘવી એમ જ કીધું કે જે આ લોકોએ કર્યું છે એમને છોડવાના નથી એમ.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.